વડોદરામાંથી સમાચાર આવ્યા છે. વડોદરામાં સમા અયપ્પા મંદિર ખાતે આ વર્ષે પણ શ્રી અયપ્પા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જે રીતે ભક્તિમય 10 દિવસીય વાર્ષિક ઉત્સવનું આયોજન થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉત્સવનો પ્રારંભ ધામધૂમથી થયો છે. આજે આ ઉત્સવના છઠ્ઠા દિવસે ભગવાન અયપ્પાની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં શ્રદ્ધાળુઓ અને ભક્તો ઉમટી પડ્યા હતા. આ ઉત્સવના ભાગરૂપે દક્ષિણ ભારતીય કેરેલા સમાજ અને અન્ય શ્રદ્ધાળુઓ માટે અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષમાં ખાસ કરીને સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકપ્રિય અને વાયરલ થયેલા કલાકારોને ભક્તો માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 26મી ડિસેમ્બરે આ ઉત્સવનો સૌથી મહત્વપૂર્ણ દિવસ આવશે, જ્યારે આરાટ પવિત્ર સ્નાન વિધિ અને નદી તટ પર પૂજા વિધિ યોજાશે અને ત્યારબાદ આ સમગ્ર ઉત્સવનું સમાપન ધ્વજ ઉતારવાની વિધિ સાથે કરવામાં આવશે. શ્રી અયપ્પા મંદિરની વાર્ષિક ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો ભક્તો માટે યોજાયા છે. સોશિયલ મીડિયા પર લોકપ્રિય કલાકારોની હાજરી છે. 26મી ડિસેમ્બરે આરાટ વિધિ અને પૂજા વિધિ ત્યારે પૂર્ણ થાય એ પછી ઉત્સવનું સમાપન ધ્વજ ઉતારવાની વિધિથી થશે. 26મી ડિસેમ્બરે આરાટ વિધિ અને પૂજા વિધિ થશે. સોશિયલ મીડિયા પર લોકપ્રિય કલાકારોની હાજરી રહેશે. ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો ભક્તો માટે યોજાઈ રહ્યા છે.
મંદિરનો વાર્ષિક ઉત્સવ દિવસે અમે દર વર્ષે વરઘોડા કાઢીએ છીએ. એ વરઘોડા અત્યારે ચાલે છે. એ વરઘોડામાં હજારો માણસ ભેગા થયા છે, તમને દેખાય છે. એમાં લેડીઝ, આપણે તાલમ કહેવાય. તાલમ એટલે આપણે પ્લેટમાં દીવા મૂકીને એમાં ચાલે છે, એ તમને સામે દેખાય છે. અને પછી બે બેન્ડવાજા છે, કેરલાનું છે અને તૈયમ છે. તૈયમ એટલે ભગવતીનું દેવીનું રૂપ કહેવાય. એ પણ બે બે રૂપ છે. એ પ્રમાણે કેરલાનું જે આર્ટ છે બધું અહીંયા એમ તમારે કરેલું છે. એ દર વર્ષે અમે આ પ્રોત્સાહન કરીએ છીએ. દર વર્ષે પબ્લિક અમે બહુ સારા આપણને હેલ્પ કરે છે અને ભગવાન બધો વડોદરાવાસીઓને સારું રાખે એ અમે પ્રાર્થના કરીએ છીએ. સમા અયપ્પા મંદિરનો વાર્ષિક ઉત્સવ દિવસે અમે દર વર્ષે વરઘોડા કાઢીએ છીએ. એ વરઘોડા અત્યારે ચાલે છે. એ વરઘોડામાં.